જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
આપની તબિયત પાણી કેવી?
ક્લિયર.
એમ? બોલો બોલો. પ્રશ્ન એવો હતો સર બાપુ
હા,
કે આપણે આધ્યાત્મિક જીવનની અંદર વ્યવહારિક દ્રષ્ટિએ કદાચ માનીએ તો આ ગ્રહણની અસર થાય, પણ આધ્યાત્મિક જીવનમાં એની ગ્રહણની અસર હોઈ શકે ખરી?
વ્યવહારિક દ્રષ્ટિએ જોઈએ, લૌકિક દ્રષ્ટિએ તો ગ્રહણની જે અસર થતી હોય છે,
જી જી જી.
ગ્રહણ દરમિયાન પહેલાં 8-9 કલાક પહેલાં શું છે કે જેને આપણે બેક્ટેરિયા કહીએ છીએ, બરાબર, મલિન વાતાવરણ હોય છે,
હા હા. જી જી.
જેથી કહેવાનો અર્થ છે કે તમામ ચીજ વસ્તુઓ ઉપર એનું એ જે પ્રદૂષણ હોય ફેલાતું હોય છે અને એવું આપણે ખાઈએ એટલે એમાં તકલીફ ઊભી થતી હોય છે, બરાબર.
રાઈટ. બરાબર.
તો ગ્રહણનો અર્થ તો છે આવરણ આવવું,
હા હા હા.
બરાબર.
બરાબર.
ગ્રહણ કોને છે?
હમ.
કયું ગ્રહણ છે?
આજે ચંદ્રગ્રહણ છે.
બરાબર, ચંદ્રગ્રહણ. સૂર્યગ્રહણ ને ચંદ્રગ્રહણ, ગ્રહણ તો એવા જ આવ્યા રાખે ને, ચંદ્ર અને સૂર્ય.
હા.
તો ગ્રહણનો અર્થ છે આવરણ આવવું, બરાબર.
બરાબર.
હવે ચંદ્ર અને સૂર્ય બંને આપણી આંખો છે.
હા, બરાબર.
ડાબી આંખ ચંદ્ર છે, જમણી આંખ સૂર્ય છે.
સાચું.
આને ગ્રહણ તો લાગે જ છે, નથી મોતી આવી જતા,
હા, આવી જ જાય છે ને.
અંધ થઈ જાય છે. ક્યારેક ડાબી આંખ ચંદ્રમાની ઉપર ગ્રહણ લાગી જાય છે, મોતિયો આવી જાય છે, ક્યારેક જમણી આંખમાંથી લાગી જાય છે. તો એ ગ્રહણ શેના કારણે આવે છે એમ કે શરીરમાં અતિરિક્ત ગરમી આવી જાય
હમ હમ. હા.
તો સૂર્યગ્રહણ લાગી જાય છે, તો એ અંધાપો આવે જાજી ગરમીથી. વધારે પડતી ઠંડી આવી જાય તો ચંદ્રને ગ્રહણ લાગી જાય છે.
હમ. બરાબર.
અને એમાં મેન કારણ પૃથ્વી છે, પૃથ્વી વચ્ચે આવી જાય છે.
હમ.
તો પૃથ્વી જે છે શું છે? પૃથ્વી આપણું શરીર છે.
બરાબર. સાચું.
આપણા શરીરમાં જે કાંઈ આપણે નહીં ખાવાની વસ્તુઓ ખાતા હોય છે તો જ આ રોગોનું ઘર થતું હોય છે. એમ ચંદ્રને ડાબી આંખને જમણી આંખને બે સૂર્યને ચંદ્રને ગ્રહણ લાગે છે આવરણોના, અને અંધાપો આવવા લાગે છે, મોતી આવી જાય, પછી એનું ઓપરેશન કરાવી નાખે અને સારું થઈ જાય એટલે ગ્રહણ હટી ગયું,
હમ હમ. હટી ગયું.
બરાબર.
બરાબર.
તો આ હવે આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો ડાબી અને જમણી આંખો બંને ચંદ્ર અને સૂર્ય છે.
છે.
તો આધ્યાત્મિક દ્રષ્ટિએ ડાબી અને જમણીને ગરમ નાડીને ઠંડી નાડી પણ કહેવામાં આવે છે. ચંદ્રને ઠંડી નાડી કહે છે, બરાબર, સૂર્યને ગરમ નાડી કહે છે. તો આ બે નાડીઓ જ્યારે સમાન થઈ જાય એટલે ત્યાં ચંદ્ર નથી ને સૂર્ય નથી, સંધ્યા આવી જાય.
રાઈટ. સંધ્યા આવી ગઈ.
જેમ આંખો આપણે હાવ બંધ કરી દઈ એટલે રાત પડી ગઈ, આંખો ખુલ્લી મૂકીએ એટલે દિવસ આવી ગયો.
હા, દિવસ આવી ગયો.
આંખોને સેન્ટ્રલમાં મૂકો નાસિકાના અગ્રભાગ ઉપર તો સંધ્યા થઈ ગઈ ને,
સંધ્યા થઈ ગયા. પરફેક્ટ વાત કરી બાબુ.
નથી દિવસ કે નથી રાત.
રાત.
તો સંધ્યા સમયમાં આવી જાઓ એટલે દિવસે નથી રાતે નથી.
નથી.
અને સંધ્યા સમયે જ સૂક્ષ્મણાનું દ્વાર પણ ખુલતું હોય છે,
હા.
જેને આપણે ત્રિકુટી કહીએ છીએ.
હા.
ત્રણ નાડીનું મિલન સ્થાન જ્યાં છે, ડાબી જમણી અને વચ્ચેની ઈંગળા પિંગળા સૂક્ષ્મણા, ગંગા જમના સરસ્વતી, બરાબર.
બરાબર.
તો એમાં ગંગા જમના દેખાય છે, સરસ્વતી ગુપ્ત છે. તો ગુપ્ત નાડી ખુલે સૂક્ષ્મણા ત્યારે આપણે ઉપરનો માર્ગ પકડીએ એટલે ચંદ્ર સૂર્ય બે છૂટી જાય ને,
છૂટી જાય. હા.
તો પછી ગ્રહણ લાગવાનો કોઈ પ્રશ્ન રહેતો જ નથી.
નથી.
તો એમ જ્યારે આપણે નાસિકાના અગ્રભાગ ઉપર સ્થિર કરીએ છીએ આપણી ચર્મચક્ષુ દ્રષ્ટિને, બરાબર, એટલે એ સંધ્યા કહેવાય છે.
બરાબર.
આંખો હાવ બંધ કરી દઈ તો અંધારું થઈ જાય, રાત પડી ગઈ. આંખો હાવ ખુલ્લી રાખી દિવસ થઈ ગયો, અને સેન્ટરમાં રાખો, બરાબર, તો એ સંધ્યા થઈ ગઈ, બરાબર ને?
બરાબર, રાઈટ, એકદમ બાપુ પરફેક્ટ વાત કરી.
તો હવે એ બરાબર થઈ ગઈ, બે બરાબર થઈ ગયું. અને સૂક્ષ્મણા નાડીમાં જ ભજન પણ થાય છે.
હા.
હવે આંખો ખુલ્લી રાખો તો રજોગુણ થયો, આંખો હાવ બંધ કરી દો ઊંઘ આવી ગઈ તો તમોગુણ થયો, સેન્ટ્રલમાં રાખો તો સત્વગુણ થયો.
હા. તમોગુણ થયો. રાઈટ.
અને સત્વગુણની અંદર જ આપણે ભક્તિ પણ કરી શકીએ છીએ.
સાચી વાત.
રજોગુણ ને તમોગુણ બે દબાઈ જાય તો સત્વગુણ પ્રગટ થાય. ત્યારે જીવ કહો કે સુરતા કહો સત્વગુણમાં આવે છે.
હમ.
અને સત્વગુણના લક્ષણો, રજોગુણના લક્ષણ શું છે? રજોગુણમાં અહંકાર અને કામાગ્નિ છે, તમોગુણમાં લોભ અને ક્રોધ છે, સત્વગુણમાં મોહ છે.
હા. ક્રોધ છે.
એમાંય તો મોહની અંદર અહંકાર ન આવવો પડે કે નહીં, મોહ ખરો પણ મને પરમાત્મા પ્રત્યેનો.
હમ.
સત્વગુણમાં અહંકાર આવવાની સંભાવના છે.
હમ.
ન્યાય ઘણા સત્વગુણમાં હાલતા હોય. સત્વગુણના લક્ષણ શું છે? ભજન, કીર્તન, મનન, ચિંતન, સ્વાધ્યાય, સત્સંગ, સત્સેવા, સત આચરણ. પણ એમાં અહંકાર આવી જાય.
હા.
જ્ઞાની હોય કે મારા જેવો કોઈ જ્ઞાની નથી, ધ્યાની હોય કે મારા જેવો કોઈ ધ્યાની નથી, ગુરુ હોય કે મારા જેવો કોઈ ગુરુ નથી. એટલે આ અહંકાર પણ ન આવવો પડે.
ત્યારે નાસિકાના અગ્રભાગ ઉપર દ્રષ્ટિને સ્થિર કરી ચાલતા પ્રાણવાયુ ઉપર ધ્યાન ધરો. એટલે એમાં સોહમ શબ્દ ચાલી જ રહ્યો ઓટોમેટિક ઓલરેડી. કોઈ વસ્તુને જપવાનું તો છે નહીં, માત્ર ત્યાં ધ્યાન ધરવાનું છે. આપણે બોલીએ છીએ સોહમ, સોહમ તો લખાય, વંચાય, બોલાય, સંભળાય. તો સો, હ અને મ, ત્રણ અક્ષર, એક કાનો અને એક માત્રા, મતલબ ત્રણ અક્ષર અને બે સ્વર.
બરાબર.
તો એ તો લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે છે.
હા,
પણ આંતરિક જે સોહમ ચાલી રહ્યો છે ઓટોમેટિક ઓલરેડી, જેને જપવો નથી પડતો, એ સોહમ શબ્દ 52 અક્ષરથી બહાર છે.
બરાબર.
અને એ સોહમની દોરી પકડી અને દસમા દ્વાર સુધી આત્મ સ્થાને પહોંચાઈ જાય છે. બરાબર?
બરાબર બરાબર.
આમાં જ કહેવામાં આવે છે એક વાણીમાં કે જહિયા જન્મ મુક્તા હતા તહિયા હતા ના કોઈ, છઠ્ઠી તુમારી હે જગા તું કહાં ચલા બી ગોઈ. તો એમ પાંચ શરીરો, જેમ કે સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ, આ પાંચ શરીરોથી ઉપર છઠ્ઠું જે શરીર છે તે સોહમ શબ્દ છે. અને છઠ્ઠામાંથી સાતમામાં આત્મ સ્વરૂપમાં આવી જવાનું છે. પંજાબીમાં સાતને સત કહીએ, સત એ જ આત્મા,
એ જ આત્મા, હા.
અને સત્ય સ્વરૂપી આત્મ સ્વરૂપ બની જાય એટલે આપણે શુદ્ધાત્મા બની જાય, એટલે પરમાત્મા સ્વરૂપ થઈ ગયા. પછી સતની આગળ બીજું કાંઈ નથી, સતની આગળ એ બીજું કાંઈ નથી, સતની પાછળ એ બીજું કાંઈ નથી.
નથી, કાંઈ નથી.
એ જ જે છે એ છે. સંતો કહે છે ને કે શ્વાસ આકી કર સુમિરન મિથ્યા શ્વાસ મત કોઈ, કોણ જાણે શ્વાસ કા આવન હોય કે ના હોય. મૂળ પવનનો મૂળો બાંધો ને પરમ તત્વમાં ધ્યાન ધરો તો સોહમ આપોઆપ.
આપો.
મૂળ પવનની જ્યાં શ્વાસોશ્વાસ નીકળી મૂળો બાંધો એટલે વ્યવસ્થિત કરો, ક્લિયર કરો, સમાન કરો, અને એમાં મન અને પવન બાંધો એટલે મન એમાં સ્થિર થઈ ગયું, સુરતા પ્રગટ થઈ, સુરતાના જરીએ સોહમ શબ્દ પ્રગટ થયો, સોહમ શબ્દ ઉપર ચડ્યો, ઈંગડા પિંગડાને સમાન કરી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી અને સૂક્ષ્મણા માર્ગે જઈ બંકનાળમાં થઈ દસમા દ્વારને ખોલીને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી. મેં સોહમ સમાણો આત્મમાં, સુરતા સમાણી સોહમમાં, સોહમ સમાણો આત્મમાં, આત્મ સ્વરૂપ થયો. પછી આત્માની જે સુરતા છે એ દેહથી વિદેહ થાય, પરમાત્મા સ્વરૂપ થાય છે. દેહથી વિદેહ છે પરમાત્મા.
પોતાના મૂળ સ્વરૂપમાં જતી રહે બાપુ.
હા, આત્મા દેહમાં છે અને પરમાત્મા દેહથી વિદેહ છે.
વિદેશી છે.
જો પરમાત્મા જ દેહમાં હોય તો પરમાત્મા આવું કાર્ય થોડું કરાવે?
ન કરાવે, ન કરાવે.
આ ભ્રષ્ટાચાર ને ચોરી ને લૂંટ ને ગેરકાનૂની કાર્યો ને આવા કાર્યો થોડો પરમાત્મા કરાવે? નાની નાની દીકરીઓને આબરૂ લૂંટાય છે ને કેટલું બધું હાલી રહ્યું છે જગતમાં, ભ્રષ્ટાચાર સિવાય બીજું કાંઈ છે નહીં. તો પરમાત્મા શરીરમાં હોય તો પરમાત્મા સ્વયં શરીરમાં રહીને આવા કામ કરે છે?
ના, કદી ન કરે.
પરમાત્મા દેહથી વિદેહ છે, પરમાત્મા અચલ છે, ચલિત નથી થતા, સ્થિર છે, જાતાય નથી ને ક્યાંય આવતાય નથી. સર્વવ્યાપક હોવા છતાં ક્યાંય નથી ને વ્યાપક ક્યાંય નહીં હોવા છતાં સર્વવ્યાપક છે. કરતા હોવા છતાં અકર્તા છે ને કરતા હોવા છતાં કરતા છે. પણ પરમાત્મામાંથી પ્રગટ થયો આત્માને આત્માએ સ્વયં પોતાની ઈચ્છા પ્રગટ કરી અને સુરતાને પ્રગટ કરી અને આ સુરતાએ ત્રણ ગુણને પ્રગટ કરીને સ્વયં જ આ આત્માની સુરતા આ ત્રણ ગુણોમાં ફસાઈ ગઈ. હું દેહ સૌ એવું માનીને બેસી ગઈ સુરતા. સુરતા કયો કે જીવ કયો, હું શરીર છું, હું જન્મું છું, મરું છું, હું દેહ છું, હું ખાઉં છું, હું પીવું છું.
જી.
આ દેહ ભાવમાં ફસાઈ ગયો જીવ. જીવ કહો કે સુરતા કહો. સુરત ફસી સંસાર મેં તાંસે પડ ગઈ દૂર, સુરત બાંધ થીર કરો આટો પર હજુર. કે આત્માની સુરતા ફસાઈ ગયા શરીરમાં, ત્યારથી અધૂરી થઈ ગઈ આત્માથી.
બરાબર.
હવે સુરતાને બાંધી સ્થિર કરો. ક્યાં બાંધવાની? સોમ શબ્દમાં બાંધો પહેલાં શ્વાસોશ્વાસની ક્રિયામાં,
હમ.
પછી સોમના માર્ગે એ સુરતા સોમમાં મળી ગઈ એટલે સોમને ગુરુ સમજી લ્યો, સુરતાને શિષ્ય સમજી લ્યો. ગુરુ શિષ્ય બે એક થઈ ગયા. સોમ શબ્દ ઉપર ઉઠો, આત્મ સ્વરૂપ બની ગયા. ગુરુ શિષ્યનો સંબંધ પૂરો. આતમ હિ આતમ, આત્મ સ્વરૂપ. પછી આત્મા પરમાત્મા તરફ યાત્રા આગળ વધે છે, કરે છે. દેહથી વિદેહ થાય છે. દેહથી વિદેહ છે એ પરમાત્મા છે. તો આ બધું આ ધર્મના રસ્તે કોણ ચલાવી રહ્યું છે? ભ્રષ્ટાચાર કોણ કરી રહ્યું છે? આટલું બધું આ હાહાકાર મેચો દુનિયામાં કરાવનાર કોણ છે? એ કરાવનાર એ જ કાળ, કાળ એ જ મન. આ બધું એ કરે છે અને એને શક્તિ આપનાર છે સુરતા. સુરતા કહો કે જીવ કહો, જીવ જ ફસાણો છે શરીરમાં અને સુરતા જ ફસાણી છે. પણ સપોર્ટ કરતો એને આત્મા છે, એટલે આત્મા પણ જીવન મનના ચક્કરમાં ફરી રહ્યો છે.
બરાબર.
ગીતા મત પ્રમાણે કહે છે ને કે અર્જુન, આત્મા તો અજર અમર અવિનાશી છે, મરતો નથી, જન્મતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં. બરાબર?
બરાબર. બરાબર.
તો આત્મા જેમ વસ્ત્ર આપણે આપણે જૂના વસ્ત્ર થઈ જાય બદલી નવા ધારણ કરીએ છીએ, એમ આ આત્મા પણ એક આ પાંચ તત્વનું ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વનું વસ્ત્ર આ જૂનું થઈ જાય એટલે નવું ધારણ કરે છે. તો એનો અર્થ આત્મા એકમાં એક શરીરમાં બીજા શરીરમાં જાય છે એ સાબિત થયું ને?
સાબિત થઈ ગયું. હા.
તો આત્મા તો ચલિત છે, તો પાકું થયું ને? એક શરીર છોડીને બીજા શરીરમાં જાય એટલે ચલિત થયો. તો આત્મા તો પરમાત્મા તો અચલ છે, પરમાત્મા સ્થિર છે, કે જાતા નથી કે આવતા નથી, અકે છે કહેવામાં આવતો નથી, નિર્વાણી છે વાણીમાં આવતો નથી, નિશબ્દ છે શબ્દ પણ નથી, શબ્દથી પણ ઉપર છે.
ચાલો થઈ ગયું.
બધા બાપા કહે છે ને કે શબ્દની પાર મારા સદગુરુનું રૂપ.
હા.
હા.
તો શબ્દ નથી ત્યાં, શબ્દની પાર છે સદગુરુનું રૂપ, એ પ્રકાશ સ્વરૂપ છે. ત્યાં શબ્દ પણ ઉડી જાય. શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હેમાયા કી છાઈ. પણ સુરત શબ્દ યોગ પહેલાં થઈ જાય. સુરત શબ્દ યોગ, યોગ એટલે જોડાવવું, સુરતા શબ્દ સાથે જોડાઈ જાય એટલે ગુરુ શિષ્ય બે એક બની ગયા. અને પછી એ સોમ શબ્દ ઉપર ચડ્યો અને આત્મ સ્વરૂપ થયો અને આત્માથી પછી પરમાત્માની યાત્રા શરૂ થાય છે.
બરાબર, સાચી.
હવે આજકાલ શું છે કે આવું જગતને પ્રેક્ટિકલ કરવું નથી, અભ્યાસ કરવો નથી, અને લોકો અત્યારે મફતિયું ગોતે છે કે અમને કોઈ મફતમાં આત્મા પરમાત્મા શબ્દના દર્શન કરાવી દો, ઓળખાવી દો, શબ્દ પ્રગટ કરી દો, મહેનત ન કરીએ.
હા. હા
એટલે એવા શું છે કે ભાઈ જ્યાં ધુતારા હોય ને ઠગારા હોય ને,
હા, હોય હોય બાપુ હોય.
બસ તો ધુતારા ને ઠગારો મળી જાય. એટલે પછી ઠગારા આવી જાય કે હાલો અમે 3 મિનિટમાં 3 સેકન્ડમાં પરમાત્માનું જ્ઞાન કરાવી દઈએ, કોઈ કે અમે આંગળી મૂકીને દેખાડી દઈએ, કોઈ કે અમે આત્માનું સાક્ષાત્કાર કરાવી દઈએ. તો હું એમ કહું છું કે આંગળી મૂકીને દેખાડે એવો પરમાત્મા છે ને, કેવી રીતે દેખાડશો તમે?
ના, એ તો ઇમ્પોસિબલ છે બાપુ, કદી નો દેખાડાય, કદી નહીં.
હા બરાબર, કે સાક્ષાત્કાર કરાવી શકે એવો કોઈ જગતમાં સાક્ષાત્કાર તો સુરતા દ્વારા થાય, ચર્મચક્ષુ થાય નહીં.
હા હા. હમ.
કેવા લખવા વાંચવાથી બાયણે સહી, તો એ કેવી રીતે આત્માનું ઓળખાણ કરાવી શકે, કેવી રીતે આંગળી મૂકીને દેખાડી શકે?
સાચી વાત છે.
એટલે આ બધું આવી રીતે ફસાવાના ધંધા છે. કારણ કે કહું છું ખરા, ધૂતારો હોય ને ઠગારાનો પાર ને ઠગારા મળી જ જાય ને.
હમ
ચોરનો ભાઈ ઘંટી ચોર,
હમ
લાય 15 ને આવી જાય અંદર, બંધે છે બંધા મિલા, એકને બંધાવવું છે ને તો બાંધનારો મળી જ જાય.
હમ.
એટલે આ બધાય કીર્તનભાઈ XYZ total ધર્મના નામે ધંધા છે,
100%ની વાત છે બાપુ.
વિશેષમાં બીજું કાંઈ નથી. હું અનેક વાણીઓમાં બોલતો આવું છું કે સાચો જે ગુરુ છે એને ધન દોલત સાથે મતલબ જ નથી. મીરાબાઈએ બધો ત્યાગ કરી દીધો હતો, ગોપીચંદે ત્યાગ કર્યો હતો, ભરથરીએ ત્યાગ કર્યો હતો, મનથી ત્યાગ,
હા, મનથી ત્યાગ, ભીતરથી.
બરાબર. હા, અને એને જે કમાણી ભેગી કરી હતી ને એ કમાણી સાચી છે. હવે અત્યારે બધા ખોટી કમાણી ભેગી કરે છે.
હા.
500 નંબરનો કાગળિયા ઉપર છાપેલા ને 200 નંબર કાગળિયા ઉપર છાપેલા ને 100 નંબર કાગળિયા ઉપર છાપેલા ને 50 નંબર ને 20 નંબર ને 10 નંબર ને આવા કાગળિયા પાછળ દોડવા માંડ્યા છે.
બાપુ, હું તો દૂરથી નમસ્કાર કરું છું તો પણ.
તો કહેવાનો અર્થ એવો થાય છે કે આ કાગળિયાના બંડલ ભેગા કરે છે, કાગળિયાના બંડલ જાય ત્યારે ભેગા ઉપાડીને જાય. તો સંતો એમ કહે છે કે કોના છોરું કોના વાછરું કોના માને બાપ, અંતકાળે જીવને જવું એકલું સાથે પુણ્ય અને પાપ. તો હા, તો ન્યાય એને કીધું કે ભાઈ શરીરના છોરું શરીરના વાછરું શરીરના માને બાપ, અંતકાળે આ જીવને જવું એકલું સાથે પુણ્ય અને પાપ.
એ તહેવારી નો છે.
તો ભાઈ શરીરના છોકરા અને શરીરના મા બાપ, તો એ શરીર દ્વારા છોકરાની ફરજમાં આવે મા બાપની સેવા કરવી, બરાબર. પણ કે અંતકાળે જીવને જવું એકલું સાથે પુણ્ય અને પાપ, શું કીધું? જીવને જવું એકલું કીધું, આત્માને જવું એકલું નથી કીધું.
જીવને જવું એકલું તો જીવ કોણ છે? જીવ તો મનોભાવમાં ફસાયેલો, ત્રણ ગુણમાં ફસાયેલો છે, વિષય વાસનામાં ફસાયેલો છે, એને જીવ કહેવાય છે.
હા હા.
તો એ જીવ દશામાં છે ત્યાં સુધી સાથે પુણ્ય અને પાપ ભરીને જવાનો છે ભાઈ.
હમ
તો ભાઈ જીવ પાસે શું છે? કપડાં તો છે નહીં, કોઈ થેલી નથી કે કોઈ એચેટી નથી, શેમાં ભરીને લઈ જાય છે એ પુણ્ય અને પાપ?
હમ હમ.
તો એ ચિત્તમાં ભરીને લઈ જાય છે. ચિત્ત છે ને બેંક બેલેન્સ છે. ચિત્તમાં ભરીને લઈ જાય ને પછી બીજા જન્મમાં ચિત્તનું ઢાંકણું ખુલે ને જેવું એને ભર્યું તેવું પાછું રિલે થાય. હા, એના જેવું છે. તો મીરાબાઈ તો એમ કહે છે, આ બધા કાગળિયાના ધન દોલત કમાય છે, કાગળિયાનું ધન ભેગું કરી રહ્યા છે ઢોંગી પાખંડી ગુરુઓ અને બનાવટી, બરાબર. તો મીરાબાઈ તો એમ કહે છે, પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને નામ રતન ધન પાયો. મીરાબાઈ એમ કહે છે કે મેં તો ભાઈ પ્રાપ્ત કર્યો સોમ શબ્દરૂપી નામનું ધન, પછી સોમ શબ્દરૂપી નામ ધન પ્રાપ્ત કરીને પછી આત્મ રામ રૂપી ધન મેં પ્રાપ્ત કર્યું.
બરાબર.
મેં તો કે આ ધન ભેગું કર્યું. ખર્ચે ના ખૂટે ચોર ન લૂટે, બળત બળ દિન દિન બળત સવાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો. સોમ શબ્દરૂપી રામ, આત્મરૂપી રામ, એ ધનને પ્રાપ્ત કરવાનું કીર્તનભાઈ.
હા જી જી, બીજું કોઈ જ નહીં.
અને અત્યારે દુનિયા ખોટા ધનને પ્રાપ્ત કરે છે, સાચા ધનને તો કોઈ પ્રાપ્ત કરવા માગતું જ નથી. પણ ચાલુ જીવન દરમિયાન આ ધનની પણ જરૂર છે જીવન નિર્વાહ માટે, પણ જરૂરતથી વધારે નહીં.
નહીં નહીં.
સંતોષ આવી મળે ને ઇનકાર નહીં, ન મળે ન લોભ નહીં, સંતોષ સદા સુખી હોય.
હમ.
બાકી હાય પૈસા હાય પૈસા, એ તો એને કોઈ દી હાય વરી મટે જ નહીં, એ તો સંતોષ થાય જ નહીં એને તો.
ન થાય.
એવા તો ગુરુ ધોડ્યા ધોડ્યા જ થયા છે, એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, ચેલ્યું ચેલા મૂંડવા જ માંડ્યા, મૂંઝવા જ માંડ્યા. શેના માટે? પૈસા માટે.
હમ.
ગુરુવા તો ઘર ઘર ફીરે કોટી લાખ પચાસ અપને રૂપ કી ખબર નહીં, શિષ્યકરણ કી આસ.
હા.
પોતાના રૂપની એને ખબર નથી પડી, એટલે શિષ્યકરણની કરવાની આશા લાગી ગઈ છે. એના ધંધો ઝડપી રાખે, એટલે ઘરે ઘરે દોડ્યા રાખે.
હમ
તો આ બધું જ ધંધો છે, કોઈને ખબર નથી કાંઈ.
હમ.
આ બધા ડીંડવાણમાં હલવાણા છે. સાચું એનું કારણ ન સમજાણું, દુનિયામાં હાલે છે ડીંડવાણું, બધું ડીંડવાણું જ હાલે છે.
ડીંડવાણું ચાલે એટલે બાપુ દૂરથી નમસ્કાર કરીએ છીએ અમે તો દૂરથી.
અને જેને <laughs> એવું છે, કોને દૂરથી નમસ્કાર કરો?
આમ જઈએ. આવા બધા છે ને, આ રૂપિયાના ગુરુઓ છે ને, એ તો નમસ્કાર બાપુ તમને દૂરથી.
હવે તો બહુ ચોટ લાગી ગઈ છે હૃદયમાં.
એટલે પણ એમાંય છે, એ તો નિરલભાઈ કહી ગયા છે કે દુરીજનો આડા ડુંગરા મારા નુરીજનને મળીએ મુખામુખ મારી બેની રે. એટલે દુરીજન છે આ ધર્મી ઢોંગી પાખંડી ગુરુ હોય બધા દુરીજન જ થયા, દુરાચાર ફેલાવા વાળા. તો એને તો કે આડા ડુંગરા દઈ દઈ કે બાકી મારા નુરીજનને મળીએ મુખે મુખ. નૂરીજન એટલે નૂર એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જન, એટલે જેની સુરતા જે ભગતે પ્રકાશરૂપી જ્ઞાનને પ્રાપ્ત કરી લીધું છે એને તો મુખામુખ મળવું કે. કોણ બેઠું બાજુમાં?
કોઈ છે ને તો એટલું એકલો છું બાપુ, હું એટલું સમજુ છું કે બસ ફક્ત શ્વાસ ઉપર જ મારે અભ્યાસ કરવાનો છે.
તમે એકલા? પણ અત્યારે જુઓ તમે ટોટલ સંતો સોહમ આવી ગયા, તમે જુઓ.
અને એને બોલવું જ નથી પડતું બાપુ, બોલવું જ નથી પડતું, ઓટોમેટિક એનો આભાસ થઈ જાય છે.
હા,
બોલવું જ નથી પડતું એને.
તમે જુઓ અત્યારે લગભગ વાડાઓમાં પંથોમાં લગભગ જે અલગ લાઈન આપતા હતા ને એ હવે સોહમ લાઈન ઉપર હાલવા માંડ્યા છે, બધા હાલવા માંડ્યા છે.
હા હા. બાકી બહાર તો દ્રષ્ટિ કરાવી જ નહીં, હવે એમ થાય છે કે આંખો બંધ કરી દેવા જેવી છે.
હા, બરાબર છે,
હું તો જવાનું જ બંધ કરી દીધું છે.
બરાબર છે.
કારણ કે આ તો ઉપરથી આપણે જઈએ એટલે 25 રૂપિયા દેવા પડે ને આપીને પાછું આપણે એમનું કંઈક સાંભળવાનું.
હા, આમાં શું હોય છે કે આપણે સાચી વાત કરીને તો આપણું ન હાલવા દઈએ, અને ખોટા જાજા હોય એટલે આપણું હાલે નહીં.
હા હા.
આપણે સાચી, હા બોલો.
અને બાપુ, મેં પરીક્ષા એવી કરી લીધી કે જો તમે 25 રૂપિયા ન દો એટલે એમના ચહેરાના ભાવ બદલાઈ જતા હોય છે.
હા, બરાબર છે,
હા, એ પણ મેં એનો અનુભવ કરી લીધો છે.
બરાબર છે. ગરીબદાસ સંત કહે છે કે મતવાદી ના માને સતવાદી કી બાત, વક્તા કથા સુણાય શ્રોતા સુણકર જાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય.
હમ.
એટલે જે મતવાદમાં ફસાઈ ગયા છે, એક કે અમારો ગુરુ મોટો, બીજો કે અમારો ગુરુ મોટો, એક કે અમારો પંથ મોટો, બીજો કે અમારો પંથ મોટો, એક કે અમારા જ પંથમાં મુક્તિ છે, એક કે અમારા જ પંથમાં મુક્તિ છે, એક કે અમારા જ ધર્મમાં મુક્તિ છે, બીજો કે અમારા જ ધર્મમાં મુક્તિ છે. આ બધા મતવાદમાં ફસાઈ ગયા.
હા હા.
એટલે એને કોઈ સતવાદી સત્યની વાત કરે તો એ મતવાદમાં જે ફસાઈ ગયો તો મતવાદી ના માને સતવાદી કી બાત, એની વાત નથી માનતો.
હમ હમ હમ
વક્તા કથા સુણાય શ્રોતા સુણ કર જાય. વક્તા એટલે સત્સંગ કરનારો, જ્ઞાન આપનારો, કથા કરનારો, 52 અક્ષરી કથણી બકણી જ્ઞાન કરનારો, અને શ્રોતા એટલે સાંભળનારા.
હમ
આ શ્રોતા સાંભળીને ઘરે જાય ને વક્તા કથા સુણાય, શ્રોતા સુણ ઘરે જાય,
હમ
જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કેસો જન્મ ગવાય. હવે વક્તા જ સત્સંગ કરનાર નહીં જ્ઞાનની ખબર નથી, ધ્યાનની ખબર નથી, શ્રોતા સાંભળનારને જ્ઞાનની નથી કે ધ્યાનની ખબર નથી, કેસો જન્મ ગુમાય. આવો ને આવો આવી રીતે જન્મ એવડે કાઢી નાખે છે.
હમ
એટલે આ બધું ઢોંગ પાખંડ નાટક છે.
રામકૃષ્ણ પરમહંસ કહે છે બાપુ કે જીતને મત ઇતને પંથ હે કે દુનિયા મેં.
હા, તે બરાબર છે.
હવે કોનો મત આપણે અમલ કરવો?
અરે અત્યારે તો જેટલા ગુરુ એટલા પંથ થઈ ગયા છે.
અરે ભૂકા કાઢી નાખે છે.
જેમ જેમ ગુરુ થવા માંડ્યા એમ પંથ નીકળવા માંડ્યા નવા નવા. જેટલા જે ગુરુ થયા એટલે કે અમારો આ પંથ, ફરી બીજો ગુરુ આવ્યો તો કે અમારો આ પંથ.
હા.
એટલે આ બધા પંથા પંથીના વાદ વિવાદમાં ફસાઈ ગયા છે.
હા.
બાકી હું ઘણીવાર કહું છું કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહમદિયા, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથી, વાળા વાળી, આમાં જેટલા ફસાયા છે ને કોઈની મુક્તિ ન થાય. બધાથી ઉપર ઉઠેલો હોય ને એ સંત કહેવાય.
હા.
સંતને આવું કાંઈ ન હોય. નાતિક જાતિ કે ધર્મા ધાર્મિક, પંથા પંથિક, વાળા વાળી, એને એવું કાંઈ છે જ નહીં.
વાહ.
જ્યાં સુધી અલગ થઈને અલગ વાળો બનાવીને બેઠો હોય, અલગ પંથ બનાવીને બેઠો હોય તો અલગ થયો, તો એમાં ફસાયેલો છે, એ સાબિત થયો.
હમ હમ.
આ બધાથી ઉપર હોય એને સંત કહેવાય. સંતની સમાન દ્રષ્ટિ હોય, એનો કોઈ મિત્ર નથી, એનો કોઈ શત્રુ નથી, એનો કોઈ પંથ નથી, એનો કોઈ વાળો નથી, કોઈ ધર્મ નથી.
સાચું.
એનો એક જ ધર્મ છે, પરમપિતા પરમાત્મા.
હમ.
એ જ એનો ધર્મ. ધર્મ એટલે ધારણ કરવું.
હમ.
પોતાની સુરતા દ્વારા આત્માને ધારણ કરે અથવા આત્માની સુરતા દ્વારા પરમાત્માને ધારણ કરી રાખે. એ સિવાય એનો કોઈ બીજો પંથ નથી.
પરફેક્ટ.
પંથ એટલે એક રસ્તો. એ સત્ય પંથ ઉપર જ હાલતો હોય.
સાચું.
લૌકિક દ્રષ્ટિએ સત્ય પંથ ઉપર હાલે, પથ ઉપર, પથ એટલે રસ્તા ઉપર હાલે, અને અલૌકિક દ્રષ્ટિએ પણ એ એની સુરતા સોહમ શબ્દરૂપી સત્ય પથ ઉપર હાલે. અને પછી એ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે અને પરમાત્માને પ્રાપ્ત કરી લે. પછી સતને જાણી લીધું. પછી રામદેવ મહારાજ કહે સતની આગળ નથી બીજું કાંઈ, સતની આગળ બીજું કાંઈ નથી, સતની પાછળ બીજું કાંઈ નથી.
સાચું સાચું. હમ. બરાબર.
બેસ્ટમાં બેસ્ટ લાઈન તો આ જ છે. પણ અત્યારે શું છે કે આપણું કોઈ માને નહીં. હવે ક્યાંય પણ આપણે કોઈકને સમજાવવા બેસી તો એની સંખ્યા વધારે હોય, એટલે એ બધા એક થઈ જાય કે ના ના અમારું જ સાચું, તમારું ખોટું.
હા. હમ.
ઓલો ઘટાટોપ વડ હતો ને 8-10 ગુડ બેઠા હતા અને ઉનાળો હતો અને તડકો બહુ પડતો હતો અને ગરમી થતી હતી. એક ગુડ બોલ્યો કે રાત પડી છે અત્યારે, કે બહુ ગરમી થાય છે કે. બીજું ગુડ કે સાચી વાત છે.
હમ.
ત્રીજું ગુડ કે ભાઈ કે રાત પડે ને એટલે કે સૂરજ ઉગે, કે રાતના સૂરજ ઉગે ને એટલે ગરમી થાય, કે અત્યારે સૂરજ ઉગ્યો છે એટલે ગરમી થાય.
હમ. હમ. હા.
આમ બધા અંદરો અંદર ઘોડો વાતો કરવા માંડ્યા, ઘોડ 8-10.
હમ.
તો ઉપર આવીને એક હંસ બેઠો હતો. હંસે બધું સાંભળ્યું.
હા.
એને કીધું કે ભાઈ તમે ગરમી પડે એ તો સાચી વાત છે, પણ તમે કહો છો કે રાત પડે એટલે સૂરજ ઉગે ને ગરમી પડે, પણ કે અત્યારે રાત નથી, અત્યારે દિવસ છે, સૂરજ દિવસ ના ઉગે કે.
હમ. હમ.
તો ગુડ કે તું કોણ છે? હું હંસ છું. તને શું ખબર પડે કે સૂરજ રાતે ઉગે કે દિવસે ન ઉગે? હવે ઘૂળને જ દિવસે નથી દેખાતું તો <laughs> એટલે શું કરવું? એટલે હંસ ગયા, ભાઈ તમારી સંખ્યા વધારે છે, મારું અત્યારે નહીં હાલે આટલું કે હંસ ઉડી ગયો. એટલે જે આવવાની સંખ્યા વધારે હોય ને ત્યાં હું તો કહું છું બોલાય નહીં, કારણ કે જ્ઞાનીની સભામાં અજ્ઞાનીનું આભૂષણ મૌન છે
મૌન છે.
અને અજ્ઞાનીની સભામાં જ્ઞાનીનું આભૂષણ મૌન છે.
હમ હમ.
જ્ઞાની બધા જ્ઞાની જ ભેગા થયા હોય ત્યાં અજ્ઞાની છાનું થઈને બેન તો એની ઇજ્જત જળવાઈ રહી, અને બધા અજ્ઞાની ભેગા થયા હોય ને જ્ઞાની છાનું થઈને બેઠો ને તો એની ઇજ્જત જળવાઈ રહી. એટલે આવું છે અત્યારે. જેને જાજા મત મળે ને એ વિજય પ્રાપ્ત, એ જીતી જાય. પછી ખોટો હોય તો ભલે, સાચો હોય તો ભલે,
ભલે ભલે, હાચી.
પણ ખોટાને બધા ખોટા જ મત આપે ને સાચાને બધા સાચા મત આપે. પણ અત્યારે સાચા ખોટાની જ ખબર નથી, એનું શું કરવું?
આપ હમ હમ.
સારું લ્યો હવે, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.